જણાવી દઉં કે ભાઈ, તમને થંબનેલ જોઈને તો ખ્યાલ આવી જ ગયો છે કે હું શું કરવા જઈ રહ્યો છું. જી હા મિત્રો, મારા મગજમાં કેટલા સમયથી એક વાત એક કૂદતી હતી, જો કે આજ હું તમારી સાથે સમક્ષ રજૂ કરવા માંગુ છું, કારણ કે કરવી પડે એમ છે. કેટલા સમયથી, કેટલા વર્ષથી, આમ તો વર્ષથી તમે કહો, સમયથી નહીં, કેટલા વર્ષથી મારા વાત એક મગજમાંથી. તો આજે હું તમને કહેવા જઈ રહ્યો છું કે મારા ઘરે 35-40 વર્ષથી માતાજીનો મઢ છે. જી હા મિત્રો, 35-40 વર્ષથી મઢ છે અને મારા ફાધર, મારા પપ્પા એ ભુવા હતા પોતે. હું તમને બતાવી દઉં, તમે જોઈ શકો છો, આ અમારા માતાજીનો મઢ છે, અમારા ઘરે છે. 35-40 વર્ષથી અમારા ઘરે છે માતાજીનો મઢ, તમે જોઈ શકો છો મિત્રો. અને આ મારા ફાધર છે, મારા પપ્પા જે એક્સપાયર છે અને 12-13 વર્ષ થઈ ગયા છે. જી હા મિત્રો, 12-13 વર્ષ થઈ ગયા હતા. મારા પપ્પા ખુદ ભુવા હતા અને આજ 12-13 વર્ષ હોવા છતાં પણ આ માતાજીનો મઢ છે એ મઢનો કોઈ ભુવા નથી. જી હા મિત્રો, ઘણી ટ્રાય કરી છે, ઘણા લોકોને ભેગા કરવાની કોશિશ કરી છે, નથી ચાલ જવા જો કોઈ વાંધો નહીં, તો આજ સુધીમાં કોઈ માતાજીનો ભુવો નથી. જી હા મિત્રો, અને હું તાંબાના પત્રમાં લખી દઉં મિત્રો કે આ જીવન આ માતાજીના મઢનો કોઈ ભુવો નહીં થાય. જી હા મિત્રો, હું તાંબાના પત્રમાં લખી દઉં. હાલો ને મિત્રો, તો મિત્રો આમ વાત છે કે ભાઈ 35-40 વર્ષથી માતાજીની સેવા કરીએ છીએ. ખાસ કરીને આ 12-13 વર્ષથી માપા એક્સપાયર થયા પછીની માતાજીની સેવા મમ્મી ખુદ કરે છે. જી હા મિત્રો, ખુદ હવાર સાંજ દીવાબત્તી જે કાંઈ કરવી હોય અને નવરાત્રિમાં 9 દિવસ અખંડ દીવો અમે રાખતા હોઈએ છીએ. જે કાંઈ સેવા કરવી પડે એ સેવા કરીએ છીએ જે મિત્રો, કારણ કે અમારા ઘરે છે એટલે અમારે સેવા કરવી જ પડે માતાજીની. તો મારા મગજમાં એક ખ્યાલ આવ્યો છે મિત્રો, અને ઘણા લોકો એમ કહે છે કે મઢ ભવા વગર માતાજીનો મઢ કોઈના ઘરે ન હોય. જી હા મિત્રો, એમ કહેવામાં આવે છે, બરોબર, એમ કહે છે. તો મારા મગજમાં એ ખ્યાલ આવ્યો છે કે વાલો મઢ ભવા વગર ન હોય તો આપણે આ મઢને હરિદ્વાર ગંગા નદીમાં પધરાવવામાં આવે તો શું થાય? આ ખ્યાલ કેટલા વર્ષથી આવે છે? અને મિત્રો આપણે 100% કરવાનું છે. જી હા મિત્રો, ટૂંક સમયમાં આપણે આ વસ્તુ કરવા જઈ રહ્યા છીએ. આ માતાજીની રજા લઈશું અને ધામધૂમથી આપણે હરિદ્વાર માતાજીને મેકવા જઈશું. જી હા મિત્રો, માતાજીને હરિદ્વાર ગંગા નદીમાં માતાજીને ધામધૂમથી રજા લઈને પધરાવવામાં આવશે. જી હા મિત્રો, કારણ કે ભવા તો વગર તો મઠ કંઈ કામનો નહીં મિત્રો. તો આપણે આ નિર્ણય લીધો છે અને હું મામીને એમ કહું છું કે આ તો મામી એમ કહે છે કે ભાઈ ના ના, માતાજીની માતી સેવા થાય એ હું કરીશ, આપણે માતાજીને ક્યાંય પધરાવા નથી માંગવા. તો આપણે મામીની રાય લઈ છે મિત્રો. અને આ બાબત વિશે તો મારે મામીને ઝઘડો થઈ ગયો. મામી ના પાડે, હું કહું જવા દે આપણે હરિદ્વાર. આ બાબતે ઝઘડો થઈ ગયો તો ખાસ કરીને કમેન્ટ કરીને જણાવજો. અને અમારા બે વર્ષે જે ઝઘડો છે એને સુલઝાવવાની કોશિશ કરજો. તમે શું કહો છો તમે મઠને આપણે હવે?
હા, પણ હું જો ને 15 વર્ષ સેવા કરું છું, હવે તો મારો કર રહી ગયા છે.
હા,
હવે સેવા થતી નથી, તોય પરાયના પુણ્યમાં કરું છું.
એમ નહીં તો આપણે તમે પધરાવી દઈએ તો શું વાંધો?
હા, તો આપણે માતાજીની રજા લઈ, બે ભવાને બોલાવીએ, રજા લઈ, માતાજી હું કહે છે તો હરિદ્વાર જઈએ તો લેતા જઈએ ઠેલા નાખીને, બરાબર.
હા હા, તો ધામધૂમથી મિત્રો જવાનું છે. અને મિત્રો માતાજીને હરિદ્વાર પધરાવશું કે દરિયામાં પધરાવશું કે સમુદ્રમાં, જ્યાં કાંઈ જે કાંઈ નિર્ણય થાય એ બધું આપણે કરશું. એટલે બધાએ ગોઠે સડવાના છે, આવનારી પેઢીને કુટુંબને બધાએ ભલે ગોઠે સડે, પછી ભલે ગોતવા નીકળે બધે ગામો ગામ. જે આ મિત્રો આવનારી પેઢી પછી ભલે ગોતવા નીકળે, એ આપણે હવે પરવા નથી કરવાની, કોઈની આપણે પરવા નથી કરવાની મિત્રો. તો આ વસ્તુ કરવાની થાય છે મેન. બાકી ભલે બધા ગોઠે સડે, કુટુંબ ને પછી આવનારી પેઢી ને બધા બધા પછી માતાજીને ગોતવા નીકળે મિત્રો, એ આપણે પરવા નથી કરવાની. તો માતાજીને મેં પરાણે મારા મમ્મીને મેં પરાણે રાજી કર્યા છે કે માતાજીનો મઢ આપણે સમુદ્રમાં અથવા તો હરિદ્વાર ગંગા નદી, ખાસ કરીને 100% તો હરિદ્વાર ગંગા નદીમાં જ તમારો વિચાર છે કે માતાજીને ધામધૂમથી પધરાવવામાં આવે, માતાજીની રજા લઈશું, એવો વિચાર છે.
ગંગા નદીમાં, ગંગા
તો શું કહેશો તમે?
ગંગા નદીમાં જ તે, બીજે ક્યાંય નહીં.
હા,
હરિદ્વાર ગંગા નદીમાં જ માતાજીને જવા દેવાના છે.
ઠીક.
કોઈ દરિયો નહીં, દરિયો બહાર કાઢે, દરિયામાં નહીં, તળાવમાં નહીં, ગંગા નદીમાં.
હા હા.
બીજે ક્યાંય જવું નથી. હરિદ્વાર જઈએ એટલે લેતા જાવ, બરોબર.
તો મિત્રો આ વાત છે ને તમે કોમેન્ટ કરીને લખજો કે આ વસ્તુ હું જે કરવા જઈ રહ્યો છું, ટૂંક જ સમયમાં આપણે કરવા જઈ રહ્યા છીએ, તો એ કરીએ ના કરીએ તો અમને સુઝાવ અને કમેન્ટ આપજો મિત્રો. બાકી તો ટૂંક સમયમાં આપણે છે ને આ વસ્તુ કરવા જઈ રહ્યા છીએ, આ કાર્ય આપણે કરવા જઈ રહ્યા છીએ. બધા એમ કહે છે ના કરાય, પણ આપણે કરવા જઈ રહ્યા છીએ અને જ્યારે આપણે કરશું ત્યારે પણ આપણે તમને વિડીયો બતાવશું. જ્યાં મિત્રો વિડીયો બતાવશું તમને અમે જ્યારે કરશું ત્યારે મિત્રો. તો અમને કમેન્ટ કરીને કમેન્ટમાં લખજો મિત્રો, રાઈટ છે કે રોંગ એમને કમેન્ટમાં જરૂર ને જરૂર જણાવજો મિત્રો.